યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો. તો બધાને સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સાહુનમાં. ને આજમાં તો આપણે છે ને જવાનું છે ગામમાં. ગામમાં એમ જવાનું છે, ટ્રેક્ટર લેવા જવાનું છે ગામમાં, કેમ કે હવે તો વરસાદ વયો ગયો તો ડુંગળી સોંપવાની તૈયારી કરવાની છે. તો હજી ટ્રેક્ટર લઈ આવીએ ને પછી પાળા ને એવું બાંધીએ સહી ને એવું કામ કરવાનું છે. આજમાં તો પાળા તો બાંધવા પડશે ને, ડુંગળીનું કરી દઈએ જલ્દી જલ્દી તૈયાર. ને આ જુઓ બાપ દીકરી અત્યારમાં શું કરે. વિક્રમ તો આમાં બેઠા હતા ભૂમિની ખુરશી ઉપર.
જોતો હો ઓલા પચાસ કિલો વજન કીધું ને તી. રામ રામ ને સીતારામ બધાને. તો ખુરશી પર બેઠો એમ કે જોતો ચેક કરતો હો પચાસ કિલો વજન હોય કે નહીં એમ.
હા, જોવો તો જોવો તો પણ જોવો તો
ભાંગી નહીં, મેં બેઠો હતો. હું નાનો છોકરા ગયો સીધો.
જા નાની ખુરશીમાં વિક્રમ પણ બેહી ગયા છે. જો ભૂમિ, ભૂમિ જો ભૂમિ. અટાણમાં પપ્પા દીકરીને આવું કેક હોય તો ચાલો. તો આપણે તો હવે રાધાબેન શું કરે એમ જોઈએ. આ પપ્પા દીકરીને તો જોઈ લીધા છે, કેમ કે શું કરે હું નહીં એમ તો આપણે રાધાબેનને જોવા જોઈએ ને. તો અમારા રાધાબેને છે ને દેશી બાજરાના રોટલા જીકેડી દીધા. જોવા રોટલા બનાવે છે. અમારા બેનને શરદી થઈ ગઈ ને તે બોલાતું નથી.
લાવું લાવ
તો હાલો, તો હવે અમે ગામમાં જવા માટે નીકળીએ. ગામમાં તો કેમ કે ઘણી બધી વસ્તુ મારે તો લઈ જવાની છે. સણિયાને છે ને સિલાઈ વહી ગઈ તે સણિયા પણ આમાં નાખ્યા છે સિલાઈ કરાવવા માટે. અને સિલાઈ કરાવતા આવીએ, વળતા આવીએ ત્યાં સિલાઈ થઈ જાય, ટ્રેક્ટર લઈને આવીએ ત્યાં. ને હાલો તો આગળ વીડિયો બનાવી રહ્યો અને નીકળીએ. તો હું ને વિક્રમ, વિક્રમ તો છે ને તૈયાર થઈ ગયેલા છે હો, તમારે જોવું છે. કેમ કે એને તો ગામમાં જવાનું નામ પડે એટલે અમારે વિક્રમ તો બધાની પહેલા પહોંચી ગયેલા હોય. આમ જો હય જો ફોક્સનાર ગાડી લઈને એને તો તૈયાર થવું જ પડે.
તું જા ને અમે આવી રહી જા.
તો હાલો આગળ વીડિયો બનાવી રહ્યો, અમે નીકળીએ ટ્રેક્ટર લેવા જઈએ. ઓકે, વિક્રમ નીકળી ગયા છે ગામમાં જવા માટે. છે ને પાળા બાંધવાના છે ને, તો જો આ વાવણીયો જોડ્યો છે, તો વાવણીયો હવે ટ્રેક્ટરમાં વિક્રમે જોડી લીધો છે ને. હાલો હવે વિક્રમ ભાગશો ને. જો હજી ક્યાંક કપલેટ કરે છે.
ખરે એવું નહીં
અને હવે જો આ ડેલો પણ ખોલીને હવે આગળ વાડીએ ભાગવાનો છે.
ખરે એવું નહીં.
હવે વિક્રમે કર્યું છે ટ્રેક્ટર ચાલુ, આઈડલ ઊંચી કરે છે. બેસી ગયા છે હવે ટ્રેક્ટર ઉપર.
અને હવે ભાગ્યા છે લઈને ઘરે વહી આવ્યા છીએ. અને હવે વિક્રમે છે ને પાંચસો આમાં ફિટ કરી દીધું છે, કેમ કે પહેલાં તો પાંચસો મારવાનું છે અને રાધાબેન પણ સાથે મહેનત કરાવે છે. આમાં મારી દેવાનું છે પાંચસો. હાલો તો આ કે ત્યાં સુધી બનાવી રહ્યો વિડીયોમાં.
હવે સા બનાવી નાખો પછી હું હાંકવા મળું કાંઈ કામ, નકર હકાઈ નહીં રે.
સા પી સા પીને પછી
હા હા, એ પાળા બાંધવાના છે,
કોટો લાગી જાય એમ. હાલો તો બનાવી નાખ્યું સા, કેમ કે સાનું નામ પડ્યું ને તો અમે રાધાબેન છે ને સાની તૈયારી જ કરવા માંડ્યા.
વધારે હાલે.
ફાઇનલી મિત્રો જસુલો હળગાવા માંડ્યા. એને ખબર છે કે મારી માથે જ છે સા બનાવવાની. તો ફાઇનલી આપણે રાધાબેનને ચા બનાવવા આપી દીધી છે ને બનાવો રાધાબેન ચા. કેવી બનાવીશું હે રાધાબેન?
ગળી ગળી મોળી મોળી ને એવી બનાવી,
<laughs> ગળી ગળીને મોળી મોળીને એવી એમ કે તો એવી કાંઈ થોડી બનાવવાની હોય રાધાબેન.
એવી જ બનાવવી પડે ને.
કડક સરસ મજાની ચા બનાવવાની હોય તો હાલો ચૂલો હળગાવો તો હું કડક સરસ મજાની ચા બનાવી નાખું. ઓકે, ત્યાં સુધી બનાવી દઉં વિડીયોમાં. ચા પી તો રાધાબેને જો કડક સરસ મજાની લાલ લાલ ઝૂમ જેવી ચા બનાવી નાખી છે.
મેળવની ગેરંટી હોય બહુ કે છોટે ભરી તો લાલ થઈ જાય, છોટે ભરે તો લાલ થઈ જાય,
આમ દો આમ દો સોટિયો ભરે, આમ દો આમ દો આમ દો સોટિયો ભરે. આ વિક્રમ મને સોટિયો ભરે. આમ દો સા કીવાય ને આને જ બહુ ભાવે, આને તમારે સા બહુ એટલે બહુ પીવે.
ગાલે એમની ગાલે લાલ થઈ જાય.
હા, ગાલ લાલ થઈ જાય ને, હાસી સાંભળી હોય તે તો એમ કે ગાલ લાલ થઈ જાય, ન થઈ જાય. તો હાલો હવે આપણે પાળા બાંધવાનો ની બીજો વિડીયો બનાવીશું ને આપણે અહીંયા આપણે બ્લોગ કરી દઈએ પૂરો. કેવો લાગ્યો કેવો નહીં ને કોમેન્ટ કરતા જજો ને લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા જજો. Okay, bye bye.